જૂનાગઢમાં માણાવદર નગરપાલિકા માટે હાલ મતદાન થઈ રહ્યું છે, ત્યારે સ્થાનિક સ્વરાજની આ ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ થયો છે. ત્યારે કુલ 7 વોર્ડમાં મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે ઉમેદવાર પૂજાબેન રાડાએ પતિ સાથે મતદાન કર્યું છે. ત્યારે ઉમેદવારના પતિએ પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ત્યારે 28 ઉમેદવારની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો મહત્વના સમાચાર જૂનાગઢથી, જ્યારે જૂનાગઢના માણાવદર નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે, ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ થયો છે. ત્યારે કુલ 7 વોર્ડમાં મતદાન યોજાઈ રહ્યું છે. તો ઉમેદવાર પૂજાબેન રાડાએ પતિ સાથે મતદાન કર્યું, ત્યારે ઉમેદવારના પતિએ પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ત્યારે 28 ઉમેદવારની જીતનો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે.
પરિસ્થિતિ ખૂબ સારી છે અને અમને ખૂબ જીતવાની આશા પણ છે. લોકો ઉત્સાહથી મતદાન પણ કરે છે અને લોકોને ખાસ અપીલ કે લોકો વધુમાં વધુ મતદાન કરી અને પોતાની ફરજ નિભાવે.
શું કે ભાજપની જીત માટે?
ભાજપમાં 100% 7 ચોક 28, 28 ઉમેદવારો છે અમારા, એ પૂરેપૂરી આશા છે કે જીતશે. જે જળવાઈ રહે તે માટે ગટર, પાણીનો પ્રશ્ન છે તો પાણીના પ્રશ્નને પણ પ્રાધાન્ય આપશું અને રોડ, રસ્તા અને સફાઈ માટે પૂરેપૂરું ધ્યાન આપશું. પાર્ટીની અંદર એવું કંઈ છે જ નહીં, લોકો ભાજપને જોઈને મત આપે છે.